તો રાજ્યમાં આગામી 3 દિવસ ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે, જેમાં 17થી 19 જૂન સુધી ભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી, જેમાં મધ્ય ગુજરાતના વડોદરા સહિતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. મહેસાણા, પાલનપુર, થરાદ, પાટણમાં પણ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. 26થી 30 જૂન સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
આગામી 24 કલાકમાં ચોમાસું સક્રિય થશે. તારીખ 17 18 19માં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના પોરબંદર વગેરે ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમરેલીના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ભાવનગરના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બોટાદના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતમાં નવસારી, સુરત, વલસાડ, આહવા, ડાંગ વગેરે ભાગોમાં ભારેથી કોઈ ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર, થરાદ, વાવ, સાંતલપુર, સુઈગામ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને તેમજ અન્ય ભાગોમાં પણ લગભગ મહીસાગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 26થી 30માં કેટલાક ભાગોમાં ભારે કે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. આ વખતે વિશ્વાવસુ નામનો સંવત્સર છે, અનલ નામનો વાયુ છે. અનલ નામનો વાયુ ગરમ વહે. વિશ્વાવસુ નામનો સંવત્સરમાં ગાજવીજનું પ્રમાણ વધારે છે.